રામ રામ ડાયરાને. આજે આપણે આવી ગયા છે પિયુષભાઈની વાડીએ. જીરામાં પાણીનો છંટકાવ હાલે છે. એક પાણ પાવાથી જીરામાં ક્યાંક ક્યાંક સુકારો આવે છે, એના હિસાબે આપણે ટ્રેક્ટરના pump દ્વારા છંટકાવ કરી. જો તમને બતાવું, જો મીડિયમ પાણી દેવાથી આપણે પંપનો છંટકાવ કરી. જો આને એક પાણ કાઢી તો જીરું બળી જાય. એમ ક્યાંક ક્યાંક સુકારો હોતો ને આ રીતના આ રીતના છોડવા સુકાઈ જાય છે જાજા પાણીથી. એટલે આપણે ટ્રેક્ટરથી છંટકાવ કરી અને જીરું પાઈ. ઓછું પાણી જડે એટલે જીરાને કંઈ થાય નહીં. અને આટલો ભેજ લાગે તમે આમ જોવો એટલે આપણે ઝાકર આવ્યો હોય એટલો, એટલે મીડિયમ પાણી થઈ રહી અને જીરાને એમ થાય કે પાણી ચડી ગયું. નંગન ચોર આયા. જો આ જીરું છે, હજી મોઘરિયા નથી આવ્યું, ઝીંકું ઝીંકું જીરું છે. એટલે થોડીક દવાઈ આપણે નાખીએ, દવાનું દવા જડી જાય અને પાણીનું પાણી. આપણે કાલ પિયુષભાઈને ત્યાં દવા છાંટતા હતા, રાતે મોડા લગીને દવા છાંટી અને ત્યાંથી આપણે દવા છાંટી અને સવારે સીધું આપણા ગામમાં અશરફભાઈને ત્યાં પાણી છાંટવાનું હાલે છે જીરામાં. જો જીરું તમને બતાવું કેવું જીરું છે. જીરું એક નંબર ઊભું છે. થોડીક પાણીની જરૂર એટલે આમાંય પાણીનો સ્પ્રે હાલે છે. ભેગી થોડીક દવા નાખેલી છે. સુલતાનભાઈ દવા છાંટે છે. કેવો સ્પ્રે થાય તમને બતાવું હમણાં. આમ ઝાકર જેટલું પાણી ચડી જાય છે. આ રીતના જાને સ્પ્રે કરવાનો હોય અને પાઇપ કંઈ નડે નહીં, જીરું ન ભાંગે. પાઇપ પારે ને પારે પડી રહે. પાઇપ આ રીતની પારે ને પારે પડી રહે, પછાટે ટ્રેક્ટર રહી જાય. જો આમ આમ આમાં પાણી છાંટેલું છે, આ પાણી છાંટ્યા વિનાનું જીરું છે. જો આટલું પાણી ચડી જાય.
એટલો હાથ ભીનો થઈ જાય એટલું પાણી ચડી જાય. ઉપર પાંદડેથી ડાયરેક્ટ તરીએ જીરાને પાણી ઉતરી જાય. આ પાણી છાંટ્યા વિનાનું જીરું એટલો ભેજ આપે. તમે આમ જુઓ એટલે એમ થાય કે ઝાકર આવી જાઓ. પાઇપ ન નડે, પાઇપ જ્યાં હમણાં માયલી આવે. અને આ રીતની છાંટવાના, તો ત્રણ ક્યારે આ બાજુ છાંટતા જાય, ત્રણ ક્યારે આ બાજુ છાંટતા જાય. કંઈક મજા આવે સુલતાન છાંટવાની.
અરે જોરદાર મજા આવે ભાઈ.
પાણ થઈ જાય જીરાને.
અરે જીરાને જોઈ એવું પાણ થઈ જાય.
આ બા છે. જો તમે આનો સ્પ્રે જોઈ શકો કેટલો ઘાટો થાય છે. જેવો કરવો એવો થાય, ઝીણો જાડો.